જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Outdoor Village Cookingમાં. આજે મિત્રો આપણે ફરીવાર એક નવો વિડીયો લઈને આપણી ચેનલમાં આવી ગયા છીએ. તો આજે આપણે બનાવશું વધેલા ભાતના ભજીયા અને ટમેટાના ભજીયા. તો વિડીયો છેલ્લે સુધી જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો વિડીયો શેર કરજો. જય માતાજી. તો સૌથી પહેલાં મિત્રો આપણે ભાતના ભજીયા અને ટમેટાના ભજીયા માટે આટલી વસ્તુ કમ્પ્લીટ કરી લેવાની: ટમેટા, ડુંગળી, લીંબુ, ફુદીનો અને મરચાં. આ રીતે મિત્રો પહેલાં આપણે ડુંગળીની કટકી કરી લેવાની. ડુંગળીની કટકી થઈ ગયા બાદ મિત્રો આપણે ટમેટાની કટકી કરી લેશું. ડુંગળી ટમેટાની કટકી થઈ ગયા બાદ મરચાંની કટકી કરી લેવાની. પહેલાં મિત્રો આપણે એક વાસણમાં ભાત લેશું. મિત્રો આપણે ભાત લઈ લીધા. હવે નાખશું ડુંગળી, ટમેટા અને મરચાંની કટકી. હવે નાખશું લાલ મરચું. હવે નાખશું ધાણા જીરું. હવે નાખશું આપણે મીઠું. આ આવી ગયો ગરમ મસાલો. હવે આવશે છેલ્લે ચણાનો લોટ. હવે મિત્રો બરાબર રીતે આપણે આને મિક્સ કરી લેવાનું. ટમેટાના ભજીયા માટે સૌ પ્રથમ આપણે બનાવશું ફુદીનાની ચટણી. એટલે પહેલાં લેશું ફુદીનો, માંડવીના દાણા, કોથમરી, લસણ અને લીલા મરચાં. સૌ પ્રથમ આપણે નાખશું ફુદીનો. હવે આવી જશે માંડવીના દાણા. હવે આવી જશે મરચાં અને લસણ. હવે આવી જશે કોથમરી. સ્વાદ પ્રમાણે આવી જશે લીંબુ અને મીઠું. હવે આપણે આ બધી વસ્તુ ખાંડી નાખશું. સૌપ્રથમ ટમેટાના ભજીયા માટે આપણે આવી રીતના ટમેટાને સ્લાઈસ કરી લેવાના. હવે ટમેટા માટે આપણે આ રીતે કંઈક ચટણી મૂકશું.
સૌ પ્રથમ મિત્રો આપણે ભજીયાને તરવા માટે તેલ મૂકી દઈએ. તેલ મિત્રો આપણે મૂકી દીધું અને ભાતના ભજીયા, ટમેટાના ભજીયા માટે આપણે હવે કમ્પ્લીટ થઈ ગયું છે બધું. હવે તરાઈ જાય એટલે ભજીયા કમ્પ્લીટ. મિત્રો તેલ ગરમ થઈ ગયું અને હવે આપણે એમાં નાખશું ભજીયા. મિત્રો આપણા ભાતના ભજીયા હવે કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે તરશું ટમેટાના ભજીયા. હવે કરશું આપણે ટમેટાના ભજીયા. તો મિત્રો આપણા ટમેટાના ભજીયા કમ્પ્લીટ થઈ ગયા. હવે એને આપણે એક વાસણમાં કાઢી લેશું. મિત્રો આપણા ભજીયા કમ્પ્લીટ થઈ ગયા. આ આખી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ. ભાતના ભજીયા, ટમેટાના ભજીયા અને ટમેટો સોસ.